શ્રી ઉમિયા માતાજી મંદિર બોરસદ આયોજિત બોરસદ તાલુકા સમસ્ત કડવા પાટીદાર સમાજના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળો દ્વારા માતાજીની અખંડ ધૂન મહોત્સવ યોજાયો. શ્રી બોરસદ કડવા પાટીદાર સમાજ ટ્રસ્ટ સંચાલિત શ્રી ઉમિયા માતાજી મંદિર બોરસદ આયોજિત શ્રી ઉમિયા માતાજી મંદિર બોરસદ ખાતે વૈશાખ વદ બીજ તારીખ 25/5/2024ને શનિવારથી તારીખ 26/5/2024 રવિવાર દરમિયાન શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્રની 24 કલાકની અખંડ ધૂન યોજવામાં આવી. અખંડ ધૂનમાં શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોએ ભારે ઉત્સાહ, ભક્તિભાવથી મા ઉમિયાની આરાધના કરી હતી. આ મહોત્સવમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, ભામાશા દાતા શ્રી બાબુભાઈ ખોરજવાડા, ઊંઝા સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના મહિલા સંગઠનના કેન્દ્રીય ચેરપર્સન ડૉક્ટર જાગૃતિબેન પટેલ, કારોબારી સભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ ઉપરાંત શ્રી બોરસદ 42 ગામ કડવા પાટીદાર સમાજના હોદ્દેદાર શ્રીઓ અને ટ્રસ્ટીગણ, બોરસદ તાલુકા સમસ્ત કડવા પાટીદાર સમાજ તથા સમગ્ર ટીમો, શ્રી ઉમિયા માતાજી મંદિર બોરસદના ટ્રસ્ટીગણ તથા સમગ્ર હોદ્દેદારશ્રીઓ તેમજ તમામ આયોજકશ્રીઓ જુદા જુદા વિસ્તારમાંથી ઉપસ્થિત રહેલ. સમાજ શ્રેષ્ઠીઓ, ભાવિકોને વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો ઉપસ્થિત રહી માતાજીની ભારે ઉત્સાહ, શ્રદ્ધાપૂર્વક આરાધના કરી હતી. આ પ્રસંગે જુદી જુદી વેશભૂષા દ્વારા સુંદર અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.